હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ રહેવાનું. તો બધાને જય માતા, જય સિયારામ. અને
હવે લોટ સાળ નાખું, મૂકી જ દઉં કા. મૂકી દો, મૂકી દો, તાપ થઈ જાય એમ તો તું બોલતી રા પાછી. બસ પેલા એટલું શીખવા હાટું એટલો જ લોટ હોય. પેલી પહેલી વાર પુડલા કરવા બેઠા છે, ઈ પુડલા આવડતા છે નહીં, પણ શીખી તો ખરા. આ વરસાદ આવી ગયો હતી, કાંઈ કામ નથી. કેટલું પાણી નાખવાનું અને કેટલો લોટ નાખવાનો એમ કોમેન્ટ કરજો.
હા, કાશી
તને આવડે પુડલા?
દોઢ વાગે તો હું
એક વાગે પછી
નહીં.
ને આવડતા તો શીખવા હોય તો વી આવજે. આ તો ગોટિયું ગોટિયું થઈ ગયું.
ઓલા મહારાજ મરી ગયા.
હાલો હવે એક વાટકો લઈ લઈએ.
એટલે કે બાપા
ગોટી બધી ઓગાળવી પડે હતી.
ગોટી બધી ઓગાળી પછી એક વાટકો લઈ લઈએ, એમાં તેલ લઈ લઈએ.
બાપુ નથી મરી ગયા. કોણ ખબર, એક બાપુ મરી
બા બનાવે એવા તો કઈ બને નહીં, પણ આપણે શીખી તો ખરા. હવે તેલ રાખતો ચમચી ભરીને અમને આમ રાખજે હો. સમ ઢગરું બોલાવું કેમ થાય?
તારે એના ઘેર જાવ છે તો તારો નંબર લિંક કરાવતા હતો આધાર કાર્ડમાં.
આ મોટો પુડલો તો ને થતો.
આધાર કાર્ડમાં નંબર લિંક કરાવતો હતો.
હાલો જવડો થાય એવડો આવશે.
તારો કરવો તારો, નક મારો નાખતો કોરટ.
આ વળતો તો નથી.
તેલ.
પંચાયત નહીં કરે
ફોન નો કે એક ગમે એક નંબર નાખો.
આ વળશે કે નહીં વળે?
નહીં, ભલે ત્રણ ની નામ નાખ દે.
કેમ રેડી?
આ વળતો તો નથી, આમ જોવાની
હવે સીડ્યો ને તાપ કઈ સીડ્યો ને ઉપર જરીકે ઓલો થઈ જાય પછી વાળવાનો.
પંચાયતમાં જાય પંચાયત નીચા પડો. પંચાયત
ઘડીક મેન કરીને બંતર નાખ દઉં.
પંચાયત ક્યાં મહેન્દ્ર એના લિંક કરી બહુ ઊંચો નીચો થાય કે મહેન્દ્ર એટલે સીધા કોર્ટ.
બીનો નહીં,
શીખી છે એટલે પેલા તો એવો જ બને.
પડખું બદલાઈ નાખ્યું છે. લોંદો તો લોંદો.
તમે બધા કેમ બનાવો એમ કોમેન્ટમાં કોમેન્ટ કરજો. આમાંથી તો આવો પુડલો બીનો તે કાઢી નાખ્યો છે, હવે બીજો નવેસરથી બનાવી.
લોઢી હારું નથી નાખવું. નાનો કરજે પેલો. હારું પેલો નાનો એવો કરાય પુડલો વળે એવો શીખવા હારું. નનકો એવો કરાય, મોટો ન કરાય.
શીખવા હતું. આ મોટો થઈ ગયો પણ હવે બે હાથ બગાડવા પીડ્યા. આ દુખલે આવડતો નહીં તો શું કરું?
નાનો એવો કરાય.
અરે વાળી ગયો તો એક પુડલો કેમ થાય?
તે લેનું
નહીં નહીં, નામવાનું છે. હાલો નામી દીધું નથી.
જો રાણીબેન થી વળતો નહીં એટલે મારે ફૂઈ વાળી દે છે. શીખી કે કેવી રીતે વળે.
નાખ.
હજી
હા,
સરખો વળી ગયો છે.
પાછું બટકું સોટાડી દેવું છે હો.
જેટલો વળે એટલો પુડલો બનાવે નાનો એવો, ભલે શાંતિ થાય પતળો. તાપ બધી કરે પથાવા ગઈ.
હવે પડકું બનાવી નાખો ને
ના બદલે નાનો કરી દે આખરે.
ફૂલુડા દવડો.
હા, ફૂલો રાખે મોટો આપણે વળે એવો બનાવાય.
જુઓ મિત્રો, એક ચડી ગયો છે.
ના વરસાદ
હાલો આમાં મરચ નાખો. મૂકી દો. તેલ નામી દીધું છે એટલે
ગયો છે પુડલો, એમાં મોરસ ઉપર નાખી દઈએ એટલે ગળો થઈ જાય.
મરચ નાખી નાખીને બનાવવાનું હોય પણ એવો બનાવી તો આમાંથી વળતો નથી. આવડતા હોય મસ્તી ના એનો વિડીયો ઉતારવાનો, શીખવાનો વિડીયો ઉતારવાનો તો છે. બટકા ઉડતા રહે પુડલાના, પણ ચોંટાડી દઈ. હાલે હવે તારે બે પુડલા બનાવવા છે.
આપણેથી વળે નહીં.
હાલે હાલે તૂટી ગયો.
તેલ રેડો.
ત્યાં રેડવાનું બાકી રહી ગયું કા? હવે ને રે તું કા કોઈ જે બનાવ્યા હોય તો ખબર હોય ને.
જુઓ મિત્રો, હવે એ વાળતા આવડી ગયું છે.
નાના નાના બનાવું ને એટલે વળે છે, મોટો નતો વળ્યો એટલે એ તૂટી ગયો. એ લોઢીમાં તાપ થઈ ગયો. કાઢો કાઢો બર્તન કાઢો થોડાક. એ પાછું તેલ નામેલું છે એ આગળ બળી જાય.
આયા બોલે આપ. આયા વાય.
તવી થતો જવો
તેલ નામો તેલ.
તો પછી ઉતારીને દેવાનો.
તો પણ એટલી તો ખબર પડે કે આ રીતે આમ વિડીયો ઉતરે ને આમ ફોટો પડે
અમારે એમ કે દેખાતું થઈ ગયું એટલે ઉતરતો હે એમ હતું.
હા,
આજ પાણી કાઢ તો જાય છે.
હા,
એટલે લાવ્યું એમ હું તો ના જોઈએ ને.
દવા આતરા હા પુડલો થાય એટલે.
ઓલા માથે થઈ જાય ખાડા.
આજે અમારે ખેતરમાં છે ને ઓલો પાળો મેં કરેલો છે ને, આ ના લગન અડી ગયું.
મારા ભાઈ છોકરાને કાલો હોય ભાગ છે, ભાગને અને ભાગને. અવડી અવડી ડુંગળી ઊભી.
તો હાલો દોસ્તો, આવડા બધા પુડલા બનાવે છે, તો હું આવ્યો છું પુડલા શાખવા.
મારે આમ ચબુક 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 થાય.
તો હું શાખી લઉં કેવા પુડલા બનાવે એમ.
એક ધારી દસ મિનિટ કે પંદર મિનિટ લાઈટ ન રહે, તમારે ખાલી રોટા જ મારે.
આ બે બેન અહીંયા તો વિડીયોમાં બન્યા રહેજો.
આ તો
ચાલો
એમ લાગે
હાલો મિત્રો, પુડલા બની જશે.
ખડ મૂળિયામાંથી ખડ બહાર છે તો વળી કોનો મારો
હવે લોટી ઉતારી નાખી ને હવે માંડવી બાફા મૂકી છે.
છોડવો મોટો થઈ જાય પછી હવે નો વાંધો. ઓલો લીલો છોડવો છે ને એવડો થઈ જાય ને
જો આ માંડવી છે, આ સુલે બાફા મૂકી.
હજી આ મોટો મોટો થઈ જાય. વરસાદ વરસાદ દુનિયાનો નડે અને પાણી બહુ નડે.
હવે મીઠું નાખી દઈ. આ મીઠું ન નાખે, મોટું મીઠું લઈ આવું.
પાણી એમ કરતા ઉડી ગયું મોડી ઈ કે
અડધા ખાઈ ગયા છે ને અડધા પીડા છે હવે.
તોય ની વાત રાખે.
તોય નહીં વાત આવે.
લે.
વરસાદને પાણી
જો આ મીઠું મોટું મીઠું નાખી.
એમાં ત્રણ વરસાદ આવે
આપણે ઘોડે છે ને આપણે આવ્યો.
તળાજામાં તળાજામાં લાઈનનું મોટી લાઈન રેદા એ બધામાં તણાઈ તણાઈ જાય.
હાલો મીઠું નાખી દીધું, માંડવી બાફા મૂકી દીધી છે. આ થાકશું હું હવે.
તળાજામાં
અને હવે તમે પુડલા અડધા ખવાઈ ગયા છે ને
કેના રે?
લે
અડધા
આપણે ઉદ્યાન ને મોટરમાં
પાણી પાણી લે લે
ઓલા થઈ ગયા એ પીડા. હવે પુડલા પૂછ્યા હવે તમે બેન.
ઉદ્યાન આવતા
વીડિયો તો ઉતરી જાય. લે તમારા પુડલા તમને કેવા લાગ્યા?
એટલે ઓઇલમાં કાઢીને દાવડામાંથી ઓઇલમાં સોંપી
અમારા બનાવેલો એટલે અમને તો સારા જ લાગે ને. તમે ખાધા, તમને કેવા લાગ્યા?
મને તો કઈ એનો હાલ લાગ્યા, બધાને બીજા બધાને કેવા લાગ્યું કોને ખબર.
થોડા થોડા જાડા છે તો
વધે ને તે ઓઇલમાં હારે સોંપતા જાય.
એટલે એ ઝાડા ભલે પણ મીઠા હે કે આમ ખાધે કેવા લાગે?
એ તો પુડલા તો મીઠા જ હોય,
કઈ નહીં,
મોરસ નાખી એટલે સારા લાગે.
ખાલી કડકડ બોલીને ગીળા લાગે એમ કોની બીજી કઈ અવાજમાં કઈ ખબર પડતી નહીં.
નહીં
કાંઈ નહીં, કૂણું કૂણું લાગે ને માણસની કડકડાટી શું કાંઈ લાગતું નહીં.
બસ એવા પુડલા બીના મળી ગઈ માહિતી.
એને દાંત નથી, દાંત નથી ને તે એને એવો કરે.
પુડલા કોના હોય? કઠણ ન હોય.
નકર તો આમ વઘારે ન નાખે મેથી ને તેલ મરચું નામ એવો ભાખરી બનાવે તો બોખા માણા બનાવે એવું બનાવે એવું.
પુડલામાં એવું ન હોય કોને નાની બેન? એમાં મોરસ જ હોય કે નહીં?
કાંઈ.
એવું ઉતારવાનું ન હોય.
હેલો દોસ્તો, આપણે વીએસી ધારેથી ને અત્યારે વરસાદ આવી ગયો ફૂલે ફૂલ પાછો, તો અત્યારે બેઠા છીએ ઘેરે. તો હવે નવરાશી, હવે હાવ કંઈ કામ નહીં, તો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને આપણે હવે વિડીયો એડિટિંગ કરવા, કારણ કે અત્યારે કંઈ કામ નહીં, હાવ નવરાશી, તો વિડીયો એડિટિંગ કરી નાખીએ. તો બન્યા રહેતો વિડીયોમાં. તો હાલો દોસ્તો, અત્યારે વરસાદ ચાલુ છે ને હવે તો મને મેં રાતે આવવાનું છે, જોવા તમે કેવું બધું વાતાવરણ છે. ના તો પાછું અમારે ગલે સૂર્ય નહીં. તો આજના બ્લોગમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને પાછા મળીએ કાલ નવા બ્લોગ સાથે. તબ તક બાય બાય.